હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. આજે જો કેમ્પિંગમાં જવાનું છે એટલે અત્યારે થોડા વહેલા ઉઠી ગયા હતા અને ચા નાસ્તો કરી લીધો ને હવે કુશલ થોડી તૈયારી કરે છે. હું ઘરમાં બધું કરતી હતી અને બારે શું કરું? કાપવાનો વુડ.
આ પેલેટ પડ્યા હતા ને તો કાપ નાખું.
હા
મેં કીધું ત્યાં ફાયર ઓલું શું કહેવાય, તાપણું કરવું હોય.
હા, મોડે સુધી બેઠા હોય ને તો આ યુઝ થઈ જાય અને અહીંયા આડું આવ્યા કર મને તો.
ત્યાંથી મળે છે વુડ, પણ આપણે આ ઘરે હતું એટલે મેં અમે નડતું હતું એટલે મેં કીધું કાપી નાખીએ.
હા ના, હવે ડેકી બધા કારમાં મોટી જ છે ને, મૂકી દેવાનું કારમાં.
હમ.
આ ઓલું હાઉસ હતું એ છે ને ચિકનનો કા?
આ મરઘાનું.
હા, પેલા બેબી લીધા હતા નાના એવા કા ખુશ પેલા એ તોડી નાખ્યો છે.
હા,
એ વુડનનું જ છે.
પણ મોટા થયા તો જવા દીધા.
બહુ મોટા થઈ ગયા ને પછી ચાંચ બહુ ભરાવતા હતા અહીંયા સેફટી ડોરમાં, અવાજ કરે એટલો, ભૂખ લાગે ને એટલે.
હમ. હાલો.
હા, કરી નાખો.
A boy stands where the shadows lie, underneath a silver sky. His breath comes out in frozen mist, an axe in hand, a frostbit fist. The woods are dark, the night is near, but he won't stop. There's work right here, chopping logs for a fire to burn in the cold where no one's turning. He's cutting wood in the dead of night, firewood stacked by lantern light. Snow on his boots, wind in his face, but his heart holds steady in this place. No one's watching, no one told, but he's growing up in the bitter cold. Oh, ooh, oh. His fingers sting, but he swings again, dreams of warmth and home within the crack of timber.
હવે જો બધા તૈયાર થઈ ગયા અને બધી વસ્તુઓ મૂકી દીધી છે કારમાં. આમ તો બધાને ફૂલ થઈ ગયું છે એટલે બધા અલગ અલગ કાર લઈને જ જઈએ છીએ, કેમ કે મોસ્ટલી બધા પાસે અલગ અલગ સામાન બહુ છે. જો આખું ભરાઈ ગયું છે, હજી અહીંયા લઈ આવે છે કુશળ. શું ઓલા વુડ એના લીધે હજી કપડાં અને બ્લેન્કેટ ને તો આગળ રાખ્યું, કેમ કે બ્લેન્કેટ લઈ જવા પડે આમાં તો.
હા
કેમ્પિંગમાં બહુ ઠંડી લાગે. બે બ્લેન્કેટ લીધા જ થઈ જશે.
હા, ઘણા.
હે, એક વધારે જાડો છે, એક મીડિયમ છે. હજી એનાથી સાવ પતલો વાળો છે પણ એ નથી લીધો, એ તો કઈ અહીંયા અસર જ નહીં કરે. એમ તો ફૂલ પેલા નાઇટ ડ્રેસ લીધા છે થોડાક જાડા એવા, એવું લાગે જેકેટ ને એવું થોડુંક પહેર લેવાનું. હા
ક્યાંય ફૂલ છે
ન્યાય ફૂલ છે. ત્યાં એક બેગ રાખી ને બ્લેન્કેટ બધાય બાંધા ને એવું કર્યું, મિશ્રી કુશન ને.
અને થ્રી શૂઝ.
ત્રણ કેમ શૂઝ?
તે કીધું હતું, આ હું પહેરીશ. આ એક
ઓકે, તો થ્રી ક્યાં થયા? મેં એવું કીધું એક સ્પેર શૂઝ અને એક સ્લીપર.
એક શૂઝ અને એક સ્લીપર.
હા, તો થ્રી ક્યાંથી થયા?
અને આ એક હું પહેરીશ.
એક તો પહેરવાના જ હોય ને બધા, કેમ કે એમાં લખેલું છે ત્યાં બધું એડવેન્ચર અમુક રાઈડ ને એવું બધું છે ને, થોડું વરસાદ જેવું કે હોય તો માટીવાળા થાય, લોન ભીની હોય ને તો. એટલે એ લોકો લખેલું છે કે સ્પેર શૂઝ સાથે રાખવાના ને સ્પેર ક્લોથ્સ. એટલે બધાના બે બે જોડી કપડાં લીધા છે અને નાઇટ ડ્રેસ અલગથી લીધા છે. એવું જેકેટ એક્સ્ટ્રા રાખ્યા છે કે કેમ કે કદાચ જેકેટ એ થયા પેલા એવી ઓલી રાઈડ કરીએ ટ્યુબવાળી રાઈડ ને એમાં બગડ્યા તો એક્સ્ટ્રા જોઈએ એના માટે થઈને. મારું કાર્ડિગન હતું એક, એ લીધું
ખબર નહીં હો.
એ એમને છૂટું મેં રાખ્યું હતું, અત્યારે પહેરવું હોય ને ઠંડી લાગે તો. હું ચેક કરી લઉં અને હવે નીકળીએ.
હા,
ચલો, હવે કેટલું બાકી છે? અડધે પહોંચી ગયા છીએ, અડધું બાકી છે કા ખુશ?
હવે ઓલું હિલમાં જાય ને એટલે થોડીક વાર લાગશે. ઓલા રાઉન્ડ રાઉન્ડ હોય ને બધો રૂટ એટલે.
હા, હવે રોલર કોસ્ટર ચાલુ થયું છે કારનું.
હા
બધા આ સાઈડ તો બધા ઓલા જ રસ્તા છે ગોળાઈ વાળા.
હા,
આપણે સારું છે, મિશ્રીને કઈ થતું નથી અને અમને લોકોને નથી થતું, નહીતર ઘણાને પેલું થતું હોય, વોમિટ થાય ને એવું. એટલે વાંધો
એ તો દવા લઈને નીકળે જેમ થતી હોય ને એટલે શું પછી એમ વાંધો ના આવે.
પછી નથી, હા વાંધો આવતો ઘણાને એવું થાય.
પણ એડવાન્સમાં લઈ લેવી પડે
હા, અહીંયા મોસ્ટલી એવા જ રસ્તા હોય છે, આપણે ક્યાંય પણ ફરવા જઈએ તો ખબર.
હિલમાં.
હા, હિલ્સમાં હોય ને એટલે આખું આમ ફરી ફરીને હોય. જો કેવું છે આખું છે ને, આમાં તો હવે દેખાય છે આમ તો. હવે નેટવર્ક કઈ નહીં મળે કુશો,
હા
ખબર જ એવું થાય છે, આપણે સોંગ વગાડતા હોય પણ પછી બંધ થઈ જાય, નેટવર્ક નો ઇસ્યુ આવે ને એટલે. આ રહ્યું જો, આમાં મેપમાં દેખાય જ ને આખું ગોળાઈ ગોળાઈ વાળું. હજી હવે આગળ વધુ આવે છે ખુશ.
મમ્મી, મને આવા રસ્તા કાંઈ થાય નહીં, ખાલી માથું આમ ફરે.
હા હા, તું દેખા છો કે નહીં? એમાં કાળું કાળું આવે ખુશ. તો ચલો.
नीले अंबर तले चल पड़ा हूँ मैं, रास्तों की बाहों में मिल रहा हूँ मैं।
सड़कें कहानियां सुनाती है, पेड़ छाँव में कुछ याद दिलाती है। हर तरफ हरियाली मुस्कुरा रही, ठंडी हवा कुछ कह जा रही। दिल को सुकून सा मिल रहा है, प्रकृति से जैसे मिल रहा है। लॉन्ग ड्राइव पे चल पड़े हैं हम, खुला आसमान
અહીંયા કુશ બધા ઊભા રહી ગયા છે. અહીંયા આખી લાઈન થઈ ગઈ છે ટ્રાફિક. એનું રીઝન છે ડોગ કંઈક છે નાનું એવું, અહીંયા રોડ ઉપર દોડા દોડી કરે છે, સાઈડમાં જાતું નથી.
હા,
સામેની સાઈડે ઊભા રહી ગયા અને આ સાઈડે
અહીંયા તો પાછા જનરલી શેરી ઉપર કૂતરા ના હોય એટલે કોકનું હશે
ખોવાઈ ગયું હોય કે.
એટલે બધા ધીરે ને અહીંયા બધા પેટ લવર હોય ને એટલે ધ્યાન બહુ રાખે.
ઓલા અંકલ તો બહાર નીકળ્યા ખબર કારમાંથી કે
હમ. આપણે તો કેવા શેરી શેરીએ કૂતરા હોય, કોઈ ભાવે ના દે.
બિચારા અમુક ઉડાડીએ દીધા હોય, ખબર ના હોય તો ફૂલ
ડોગી
હા
સ્પીડમાં હોય તો ઉડી જાય એના જેવું છે.
ડોગી
જો કે અહીંયા હિલ્સમાં સ્પીડ ઓછી છે, બધે બહુ વળાંકવાળા રસ્તા છે ને એટલે આ રહ્યું જો અહીંયા ફરે છે. એ ગયો મીશુ,
પાછળ
આ રહ્યું આ રહ્યું. અહીંયા કઈ ઘર હોય એમાં તો હોય એનું.
ભાઈ લગભગ તો એને ખબર હોય.
હવે સાઈડમાં છે પણ આગળવાળી કાર એ થોડી થોડી વાર ઊભી રહી જાય છે, એના લીધે આપણે ના જઈ શકીએ. જો હેલ્પ કરવા ઉતરે. હમ પૂછે છે કે તમારું ડોગ છે એમ કરે. ઓલું ગયું તો ખરી એમ કુશ.
એનું જોઈશે
જોઈ હવે હાલો આગળ વાળા નીકળે એટલે જાય.
હા ભાઈ, આ ફાયર બ્રિગેડ આવી એને બોલાવી કે હું કૂતરા માટે.
કોઈ ફોન કર્યો હોય એના માટે હોય આવું?
હોય
હા જો લા ભાઈ વાત કરે જ ખુશ.
પણ લર્નર છે, જો લર્નર
હમ
હે
છે.
હમ
અહીંયા બહુ ધ્યાન રાખે બધે.
હમ.
હેલો હવે રોડ ક્લિયર થાય ટ્રાફિક એટલે નીકળીએ.
और खुला है दम। पेड़ों की बातों में खो गए, इन नजारों में हम सो गए। हर मोड़ पर है एक नया सीन, ख्वाबों जैसा ये सफर हसीन। नीले अंबर तले चल पड़ा हूँ मैं, की बाहों में मिल रहा हूँ मैं।
હવે જો પહોંચી ગયા વુડ હાઉસ એડવેન્ચર પાર્ક અને આજે છે વિયાનનો birthday. Happy birthday Viaan.
Thank you.
Thank you.
How old are you? Four years.
Four યર્સનો થઈ ગયો વિયાન.
Mama ક્યાં?
એ હમણાં ગયા પેલું ચેક ઇન કરવા માટે, પછી જવાનું છે કાર લઈને આમ દૂર. જો ટેન્ટ છે ને પેલા એ સાઈડ લગભગ જવાનું છે. અમુક ટેન્ટ બાંધી લીધા છે એવું છે.
જો ઓરેન્જ
હમણાં આ લોકો ચેક ઇન માટે રિસેપ્શનમાં ગયા છે, આવે એટલે જઈએ.
ઈ ત્યાં ઈ ત્યાં.
હવે કુશલના લોકો આવી ગયા ગયા રિસેપ્શનમાં ગયા હતા ને ચેક ઇન કરવા માટે, અને બધી કારને અલગ અલગ પેલો કોડ આપ્યો છે.
હમ
એ કોડ કંઈક એ
ગેટના કોડ કે ક્યારેય લંચમાં ડિનરમાં બારે જવું હોય તો એ કોડ એમાં નાખીને એવું.
તો જ બેરિયર ઓલું ઓપન થાય. જો આ રહ્યું, અહીંયા બધા લાઈનમાં છે. એ ઓલા કોડ નાખતા હશે એટલે તો જ ખુલે ને.
હમ
આ નવી જગ્યા છે આપણા માટે કા
હમ
મમ્મી,
સારું છે આમ બધે જોયું આખું નેચરલ એડવેન્ચર.
જોઈ અંદર એટલે ખબર.
શું કે છે?
આમાં ટેન્ટ ગોતું છું.
હા, એમાં બે કંઈક જગ્યા આપી છે, એમાં જ્યાં જગ્યા મળે ત્યાં ગોતીને ટેન્ટ બાંધવાના એવું કીધું છે.
ક્યાં હોય? હા.
એટલે પેલા કાર લઈને જાય તો ખરી, એટલે ખબર હવે ત્યાં ગોતશું. અને કોડનું કઈ મળતું નથી લાગતું ભાઈને. હા, ખોયલું ખોયલું. આ જો મેપ આપ્યો છે આવી રીતે, અને આ બે સર્કલ કર્યા ને ત્યાં બે જગ્યાનું કીધું છે ટેન્ટનું બાંધવાનું. ના રહ્યું આવી રીતે છે. અમુક કેરેવાન લઈને આવ્યા છે. આમાં હજી પેલી સાઈડ છે અમુક બાંધેલા, જે આટલું આખું ખાલી જ છે, પણ આ ઢાળવાળામાં જોઈ હવે, નહીં તો જેવું સરખું હોય ને કુશલ અહીંયા કરાય. આ શું છે અહીંયા? ટોયલેટ ને એવું હોય તો, શાવર ને એવું હોય તો ખબર નહીં, જોઈ હવે ઉતરીને કઈ. આ લોકો આગળ જાય છે, એ સાઈડ જાય. હવે જો પહોંચી ગયા અને મજૂરી લાગી ગયા છે. પેલા ઓલું વુડ વુડ ફાયર માટે લાકડું ભેગું લેતા આવ્યા. હો, એ તો એવી જ હોય ને. વચ્ચે ટેન્ટ બાંધી દઈ. ચલો.
We rolled up with dreams and a folded map, backpacks full and a whole lot of laughs. Sun going down and the stakes are high, literally. We're poking them into the sky. One's got the poles, but no one's read the guide. Tangled ropes and a bug in someone's eye. We're building more than a shelter tonight. We're building stories we'll tell for life. We're pitching the tent side by side, pulling each corner, taking our time. Hands in the dirt, hearts full of fire, failing and trying, but never tired. Every laugh and every bent peg spent is worth it all when you pitch in the tent.
Wind came in like it owned the place. Knocked down half with a single face. We tied it back up with shoestrings and hope. Who knew camping meant this much rope? Marshmallows wait and the stars lean close. We fight and joke and it somehow holds. Not perfect lines, but perfect friends. We made a stand and that's what wins. We're pitching the tent side by side, pulling each corner, taking our time.
બસ જો આ બે ટેન્ટ બંધાઈ ગયા છે, એક નાનું છે, આ બે જણા એક જણાનું જ છે, આ નવ જણાનું છે, અને આ બનાવે છે હવે ત્રણ જણાનું. આખું ટેન્ટ જ. આ ક્યાં આખું ઘર લઈ જાય, આખું ઘર જ ઉપાડ્યું.
હે ઈ કે આ બાજુ કઈક દૂર પડે છે.
હમણાં રાત થઈ જાય, ટેન્ટ બાંધશે નહીં. બધાય બધાય પોતપોતાની એક્સપર્ટીઝ.
મારું ખેંચાઈ ગયું.
અહીંયા ગ્રીનરી સારી છે એટલે રાતે ઠંડી તો લાગશે. નવી રીતના બધા પોતપોતાની કાર લાવ્યા છે ને ટેન્ટ બાંધ્યા છે. ત્રણ અગિયાર બાર જણા છે એટલે I think આમાં જ સમાઈ જશે, ને નહીં સમાય તો કારમાં એક બે જણા સુઈ જશે. આ એક નાનું છે, આ મોટું
અને પાણી પી હલે તારી બોટલ.
હા બતાવ કુશલ.
અંદરથી આ અંદર ત્રણ કમ્પાર્ટમેન્ટ, થ્રી બીએચકે.
થ્રી બેડરૂમ બધા પર્સનલ. અહીંથી આ બંધ થઈ જાય ને એટલે આમાં કુશલ એવું કરવાનું, નસકોરા જે વધારે બોલાવે ને એને ઓલા આમ જવા દેવાનું.
હા,
જે નસકો નસકોરા ના બોલાવે ને એ આમાં ભેગા બધા.
એટલે મારે એમાં જવાનું ને.
મજા આવી ગઈ. નસકોરા વાળા પ્રાઇવેટ જવાના છે.
નહીં, આમ ઊંધું. આ જીવ આ લે, આ
કેમ મને કેમ એવું લાગ્યું કે પેલી રીતે હોય?
આગળ નાનું હોય ને, અહીંયા
ના,
ફળિયું છે, ફળિયું.
એવું નહીં, અને આમાં બી હુક છે. મને લાગે છે આ બંધ કરવા માટે છે. હવે જો બધા ટેન્ટ બની ગયા છે અને બધું સેટઅપ કરી દીધું છે. બધી ચેર ને એવું કાઢીને થોડું અહીંયા વુડ ફાયર વચ્ચે લઈ લીધું.
કોણ છે?
અને આ બધા આ ત્રણ ટેન્ટ કર્યા, એક નાનું, એક મીડિયમ અને એક વધારે મોટું છે. ચેર બધી ગોઠવી દીધી, અહીંયા ટેબલ ગોઠવું. વિયાન બર્થડે સેલિબ્રેટ કરવાનો જો ફોર યર્સનો થયો. કેક આ રહી જો, મસ્ત બનાવી છે. હે વિયાન?
છે.
ના, પ્લાસ્ટિક છે. ના ના,
મેં બનાવી.
હે કોણે બનાવી?
કુશલભાઈએ બનાવી.
કુશલ. હા હા, બહુ ટેલેન્ટેડ છે હો જમાઈ તો.
હેલી બ્રોન ને
જમાઈ એટલે કઈ સાસરા પક્ષ જ જોતા
ના, બધાય ભલે ના તો દીકરો બસ.
થીમ સારી છે, મજા આવી.
ઈ કેન્ડી નથી, પણ હું તો આના આના તરફથી બોલું છું. તમારા જીજાજી બહુ ટેલેન્ટેડ છે, આમ કેક બનાવી છે એટલે.
ના, નાનુની જ ચોઈસ છે. નાનુ એ બે ચોઈસ માંથી એક ચોઈસ આ પાસ કરી હતી.
બીજો ઓપ્શન
ઈ ના, આ કુશલ કે છે, કુશલ કે છે કે મેં બનાવી કેક એટલે કહું છું.
પણ અલગ ડિઝાઇન. ઓકે, મારા જીજાજીએ બનાવી.
હા, એટલે જીજાજી એમ કુમાર બહુ છે.
કુમાર બહુ અમારે છે ને ટેલેન્ટેડ છે, યસ.
એ વિયન, જા ઓલી બાજુ પાછળ.
ટચ ન કર ને, બધું પડી જાય.
Happy birthday to you. Happy birthday dear Vian. Happy birthday to you.
જીજુ, તમે બલૂન પકડો.
હા, નથી દેખાતા.
Hip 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 hurray!
hurray!
નાનુ, મીસુ ના.
વિયાન, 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 એક મિનિટ ઉભો રહે. વિયાન, વિયાન, આમ કર ને.
ચાર મારવાના છે હે
વિયાન.
બમીઝ.
ચાર પૂરા થયા હવે.
હવે એક મિનિટ આમ ઉભો રહે ને.
બ્લુ બ્લુ થઈ ગયો.
વિયાન,
એને સ્વીટ નથી ભાવતું ને એટલે.
આવું કરજે, આમ આમ હુર્રે કરજે, ઓકે? હુર્રે.
હુર્રે! એક એક પડે નહીં ગયું.
One last time, one last time, one last time.
મોઢું જો થઈ ગયું આખું.
બાપુને ખવડાવ.